ના મેંદાનો લોટ, ના ઘઉંનો લોટ. આજે એવી recipe ને હું તમારી સાથે શેર કરીશ જેને સવારના નાસ્તામાં ખૂબ જ પસંદ હોય છે ને ચા સાથે ખાવાની મજા આવે છે. જી હા દોસ્તો, આજની વિડીયોમાં બે recipe ને સાથે લાવી છું. પહેલા તો આપણે બ્રેડ બનાવીશું અને પછી ટોસ્ટ, એ પણ મેંદાના લોટ અને ઘઉંના લોટ વગર. મજાની વાત તો એ છે કે આ recipe ને ઈસ્ટ વગર, ઓવન વગર બનાવવાની રીતને તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલા તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું બ્રેડ ટોસ્ટ, જેને રસ્ક પણ કહેવાય છે. તો શરૂ કર્યા પહેલા જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ ટોસ્ટ બનાવવાનું. તેના માટે એક કપ એટલે એકસો ને સિત્તેર ગ્રામ સૂજી લેશું, એંસી ગ્રામ દહીં લેશું, હાફ કપ એટલે એકસો બાવીસ એમએલ દૂધ લેશું, વન થર્ડ કપ એટલે પચાસ ગ્રામ દળેલી ખાંડ, વન ફોર્થ કપ ઘરનું માખણ. જો તમારી પાસે ઘરમાં માખણ ન હોય તો બજારમાં મળતું માખણને વાપરી શકો છો. બે tablespoon milk powder, one teaspoon એલચીનો powder, one teaspoon baking powder અને one fourth teaspoon baking soda લેશું. આ મેઝરમેન્ટને નોટબુકમાં નોટ કરી લેજો, કેમ કે બધાના કપનું માપ જુદું જુદું હોય છે, એટલે મેં ગ્રામમાં મેઝર કરીને આપ્યું છે. તો સૌપ્રથમ બ્રેડના મોલ્ડ અથવા કેકના મોલ્ડમાં મેલ્ટ કરેલું બટર નાખીને ગ્રીસ કરી લેશું, જેનાથી બેક થતી વખતે બ્રેડ આસાનીથી નીકળી જાય. જો તમારી પાસે મોલ્ડ ના હોય તો જે બારમાં એલ્યુમિનિયમ ફોઇલ જેમાં ખાવાનું પેક કરીને આવે છે ડબ્બા જેવું, તેમાં પણ તમે બ્રેડ બનાવી શકો છો. તો હવે મિક્સચર જારમાં સૂજીને નાખીશું. ત્યારબાદ એંસી ગ્રામ મોડું દહીં, હાફ કપ દૂધ નાખીને પીસી લેશું. જો જરૂર પડે તો દૂધ નાખીશું, કેમ કે સૂજી દૂધને સોગી લે છે.
તો સૂજીનો ડો તૈયાર થઈ ગયો છે. જો જરૂર પડે તો દૂધ નાખીશું. મિત્રો, તમે ધ્યાનથી જોજો, ડોની કન્સિસ્ટન્સી ખૂબ જ જરૂરી છે, કેમ કે ઈસ્ટ વગર બનાવી રહ્યા છીએ એટલે તમારે કન્સિસ્ટન્સીનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. તો ડોને બાઉલમાં ખાલી કરી લેશું અને ત્રીસથી ચાલીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું. તો પચાસ મિનિટ થઈ ગઈ છે ને ડો પહેલેથી વધુ ઘાટો થઈ ગયો છે. તો આ એકદમ પરફેક્ટ છે અને ડો પણ સરસ ફૂલી ગયો છે. હવે તેમાં વન ફોર્થ કપ બટર નાખીને હલાવી લેશું. ત્યારબાદ તેમાં વન થર્ડ કપ એટલે પચાસ ગ્રામ દળેલી ખાંડ નાખીશું. જો તમે મીઠું ઓછું વધતું ખાવાનું પસંદ કરતા હોય તો તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. હવે બે tablespoon milk powder, one teaspoon એલચીનો powder નાખીને બધું મિક્સ કરી લેશું. હલાવતી વખતે તમને થોડું આકરું પડશે, કેમ કે ડો એકદમ ટાઈટ છે, તો આવો જ ડો જોઈએ છે. લાસ્ટમાં વન ટીસ્પૂન બેકિંગ પાવડર નાખીશું ને one fourth teaspoon baking soda નાખીને હલાવી લેશું. તો ડો તૈયાર થઈ ગયો છે. તો મોલ્ડમાં અંદર બટર પેપર મૂકીને થોડું બટરથી ગ્રીસ કરી લેશું. હવે આ ડોને મોલ્ડમાં નાખી દેશું.
થોડું ટેપ કરી લેશું. મિત્રો, આ જ ડોથી સૂજીની બ્રેડ પણ બનશે અને આનાથી સૂજીના રસ્ક એટલે કે ટોસ્ટ પણ બનશે. કેવી રીતે તે આગળ તમે જોશો જ. તો કડાઈમાં નીચે રેતી નાખી ઉપરમાં કાઠો મૂકીને ફૂલ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે પ્રી હીટ કરી લેશું. મેં કડાઈને પહેલેથી પ્રી હીટ કરી લીધી છે. તો હવે ધીમી ફ્લેમ ઉપર મોલ્ડને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ માટે બેક કરવા માટે ઢાંકીને મૂકી દેશું અને ઉપરમાં વજન મૂકી દેશું, જેનાથી વરાળ બારે ન જાય. જો તમે ઓવનમાં કરતા હો તો દસ મિનિટ પ્રીહીટ કરીને એકસો ને સાઠ ડિગ્રી ઉપર ચાલીસ મિનિટ બેક કરવા મૂકી દેશું. તો પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે. તો ટૂથપીક નાખીને ચેક કરી લેશું. ટૂથપીકમાં ડો ચોટતો નથી એટલે બ્રેડ બેક થઈ ગઈ છે. તો ગેસને બંધ કરી તેને બારે નીકાળીને ઠંડી થવા દેશું. જો તમારે બેક ન થઈ હોય તો પાંચથી દસ મિનિટ હજુ બેક થવા દેશું, કેમ કે બધાના ગેસની ફ્લેમ જુદી હોય છે. હવે બ્રેડ ઉપર બટરને ગ્રીસિંગ કરી લેશું, જેનાથી બ્રેડ સુકાય નહીં, અને મોલ્ડમાં જાડું કપડું રાખીને ઠંડી થવા દેશું, જેનાથી વરાળનું પાણી બ્રેડ ઉપર ન પડે. તો બ્રેડ ઠંડી થઈ ગઈ છે. તો મોલ્ડની ચારે બાજુથી ચાકુની મદદથી ઉખાડી લેશું, જેનાથી બ્રેડ સરળતાથી બહાર નીકળી જાય. નીચેથી બટર પેપરને નીકાળી લેશું. મારી ગેસની ફ્લેમ વધુ છે તો થોડી વધુ નીચે બેક થઈ ગઈ છે. હવે ચાકુની મદદથી સ્લાઇસ કરી લેશું. તમે જોઈ શકો છો કે બ્રેડ એકદમ સોફ્ટ, સ્પોન્જી, દાણાદાર બની છે. એકદમ બજાર જેવી સોફ્ટ બ્રેડને તમે આમ પણ વાપરી શકો છો. હવે આ બ્રેડની સ્લાઇસને ટોસ્ટ બનાવીશું. તેના માટે એ જ કઢાઈ દસ મિનિટ માટે પ્રીહીટ કરી લેશું. ત્યારબાદ તેના ઉપર થાળી મૂકી તેમાં બ્રેડની સ્લાઇસને બેક કરવા ધીમી ફ્લેમ ઉપર પંદરથી ત્રીસ મિનિટ માટે મૂકીશું ને વચમાં ચેક કરતા રહેશું કે સ્લાઇસ બેક થઈ છે કે નહીં.
પંદર મિનિટ પછી બ્રેડને બીજી સાઈડ ફેરવી લઈશું અને ફરી પંદર મિનિટ ઢાંકીને બેક કરીશું. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે. તો ટોસ્ટ તૈયાર થઈ ગયા છે, તો તેને ઠંડા થવા દેશું. તો તમે જોઈ શકો છો કે ટોસ્ટ એકદમ સરસ બેક થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી, કરારા
અને સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ.
તો એકવાર આ રીતના ટોસ્ટ બનાવવા ટ્રાય કરજો, પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.